રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી અને જય સુરપુરા દાદા. તો જો નરસિંહ કાકાની યાદ પણ એને ઉતાવળ હતી, મહેમાન આવવા નતા એટલે હે ને શ્રીફળ વધારીને વહી ગયા. અને ગાંગી અવદરથી મારા દાદા આવ્યા છે. હવે મોટા મોટા દાદા આ રહ્યા, અમરસિંહ દાદા હતા તો ઓમ શાંતિ થઈ ગયા. જય માતાજી દાદા. હા, હા, લેવા જઈશે ને, યાદી રહી જાય ને, <laughs> યાદી રહી જાય દાદાની.
ફોટો લેવો હોય તો લઈ લેવો જઈએ.
હવે અમારા કુટુંબમાં મોટા આ દાદા છે નહીં? કયું ગામ તમારું?
ગંજા
હા, પેલા અહીંયા જૂના અહીંયા અહીંયા
આ જૂના ને પદના મોહારમાં રહું.
હા, મોહારમાં રહે. આપણે ગાંગિયાવદર ગામ. આપણે તો કોઈ દી વ્લોગ બનાવ્યો નથી, પણ અહીંયા આપણી હગાઈ કરી હતી નહીં, મારું નક્કી કર્યું હતું, પણ છૂટા છેડા કરી નાખ્યા.
હા હા, છૂટાઈ ગયા એ સારું કર્યું બધું.
હા હા, સારું કર્યું.
એ
તો હાલો, દાદા આવ્યા હતા, દર્શન કરવા આવ્યા હતા?
હા,
સવારમાં આવ્યા હતા
ના હવે ન થાય, મઢે ને મઢે.
કઈ? એટલે આમ નહીં, સવારમાં આવ્યા હતા ને?
હા, હવે આવ્યો તો.
રોકાવાનું હે ને વારું રાંધી વારી?
હા હા
તો દાદા કે રોકાવાનું. અમરસિંહ બાપા તમારા કરતા મોટા છે ને?
હા, એ મોટા નાનો.
તમે એમ કરતા? હા, તમે નનકા. કાલ ભેડાવાળા ભાઈઓ આવ્યા હતા આપણે.
હા,
તો સતી પાનબાઈના મંદિરે દર્શન કરવા આવ્યા અને હાલીને આવ્યા હો. આપણે તો અત્યારે મોટરસાયકલ થઈ ગયા છે, કોઈ હે ને હાલીને જાતું નથી.
હમ,
બહાર જવા જવું હોય તો મોટરસાયકલ લઈને જાય.
હા,
પણ આ દાદા અહીંથી હાલીને આવ્યા અને સતી પાનબાઈના મંદિરે પણ હાલીને ગયા નહીં? કેમ કે નથી કહેતા ગઈઠા ગાડા વારે કે ને એમ કહેવતમાં કીધું ને. એટલે આ દાદા તમે
વાહન લઈને તો હવ જાય.
હા વાહન લઈને હવ જાય એમ કે છે મારી કોઈને, અને હાલીને આવે સારું કહેવાય એમ. પગ મોકળા રે.
હા,
સાયકલો લઈને તમે હાંકતા, હવે અત્યારે સાયકલો જોવા બહુ નથી ચડતી.
એ દિયા છે,
દયા છે હાલી. તો દીવા કરી નાખ. અને અહીંયા બીજા મહેમાન આવ્યા, એ તો મારા કાકા જ છે. રામ રામ ને જય માતાજી.
જય માતાજી, રામ રામ.
પાણી પીધું એમને?
પાણી પીધું.
લીમડામાં આવ્યો કોર ને વાર્તા કહીશું કોર, એમનો લીમડાનો કોર વાયરો ભગતે. એટલે મારા કાકા થાય એટલે ભરે સારું એટલે. અને માતાજીના મઠે જોરદાર કામ હાલે, નવું મઠ બનાવી છે એટલે.
બધા દેખાય છે, બધા ફોટો દેખાય.
હે હા, બધાને દેખાય. એટલે આ દાદાએ પણ દુઃખ વેઠું દી છે. તમારી જુનવાડીમાં દુઃખ ગઈઠા વખત હે
20 વર્ષ હાથી રહ્યો, 2 વર્ષ રોટલા હાથે રહ્યો.
એમ 20 વરસ.
હા, પેલા વરા 60 રૂપિયા રહ્યો મજા. 60 શું કહેવાય
હા, તો શું કહેવાય. હા, એટલે દાદાએ પણ કષ્ટી ભોગવી. અત્યારે તો આપણે અત્યારે તમે કેટલા રૂપિયામાં કામે જતા હતા?
અત્યારે લેરા 5 રૂપિયા, 10 રૂપિયા.
5 2 રૂપિયામાં એવી રીતે, 2 રૂપિયામાં 5 રૂપિયામાં એવી રીતે. આ દાદા કહે જો એની જુવાનીની વાત કરે. અત્યારે તો કેટલેક વર્ષ થઈ આવી તમારા?
અહીંયાથી ઉપર
80 વર્ષ ઉપર થઈ ગઈ છે.
82 જેવું થયું.
હે છોકરા અત્યારે 5 રૂપિયા નથી લેતા ને આ દાદા રહ્યા ને 5 રૂપિયામાં કામે જતા હતા એમ કે છે. તો હવે મોટા મોટા અમારા ભાઈઓમાં આ દાદા એક છે.
વડવા એક રહ્યા.
હા, વડવા મોટા. તો સુરાપુરા દાદા આવ્યા હતા અને સતી પાનબાઈના મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા. તો દાદા કે મારો વિડીયો ઉતારે એટલે યાદી રહી જાય, કેમ કે આ ગઈઢા માવતરનો વિડીયો ઉતારવો સારું અને આપણને પણ મજા આવે. અને કાલે પણ ભેડા ગામથી આવ્યા હતા આપણા ભાઈઓ, એ દાદાનો પણ વિડીયો ઉતાર્યો હતો. અને આ સુરાપુરા દાદાએ. હાલો એક દાદાનો ફોટો લેવો છે, આપણે યાદી રહી જાય તે માટે. અહીં બેસી જાવ દાદા. જો અહીં દાદાએ.
આમ જો.
તો ફાઇનલ અત્યારે 1:30 થઈ ગઈ અને બપોરો કરી લીધો. અને કારખાને આપણા જે ભાઈબંધ દોસ્તાર હતો, એક ભાઈબંધ દોસ્ત હતો, આપણને કામ શીખવાડ્યું હતું, એ ઓમ શાંતિ થઈ ગયા અને એની આત્માને શાંતિ આપે ભગવાન, એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીશી. તો અત્યારે વાગી ગયા 1:30 થઈ ગઈ અને હવે બપોરા કરી લીધા. તો કીધું માતાજીના મઢે કડિયા કામ ચાલુ છે, લેન્ટરીએ પોગી ગયું, તો કીધું ઘડીક કડિયા કામે સણવા જાય, તો કે નોકરીમાંથી જોઈએ આપણે. તો આપણે કામ કરતા હતા, ભાઈબંધ દોસ્તાર કાલે ઓમ શાંતિ થઈ ગયા છે, તો એમના આત્માને ભગવાન માતાજી શાંતિ આપે એ આપણે પ્રાર્થના કરીશી. અને વાતો તો ખૂટશે નહીં, કેમ કે ઉદાસ આ રીતે, કેમ કે જ્યારે મારે 13-14 વર્ષથી અહીંયા કામ કરવું એક જ કારખાને, પણ રેડી માણા હતા, પણ આ તો કુદરતનું કેવું કહેવાય. તો હલો વાગી જશે 2 ને મઠે આજે વાંકાનેરથી અમારા ભાઈઓ પણ આ તો સણું આવ્યા, તો યાદ કરતા છે, બ્લોગમાં વાઈટ જોતા છે. હાલો અહીંયા જઈ ઘડી. ફાઇનલ અત્યારે વાગી ગયા 3 અને આપણે જો આવ્યા છે મઠે કામ કરવા માટે. તો કડિયા તો આરામમાં ગયા છે, કેમ કે આપણે થોડોક આરામ કર્યો. અને અંદર સાઈડ તો આપણે માતાજીનો મઢ અંદર હોય ને ત્યાં કણે તો સત લગી પોગાડી દીધું છે. જો ફરતું એના માથે કચરો ન પડે એટલે બધું ઢાંકીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે બહાર એક બાકી રહ્યું અને પાણી છાંટી દઈ, કીધું પાણી આવે એટલે. ને ઈટું પણ પલાળેલી છે. હવે કડી આવે એટલે આટલું સણવાનું બાકી છે, એટલે સત ગોઠવાઈ જાય. અને બહાર સાલી અહીંયા કણે આપણે માતાજીના તાવા બનાવે, અહીંયા કણે સીમની રાખી દઈશું એટલે ધુવાણો ઉપર વહી જાય. તો કડિયા ઘડીક આરામ કરતા કીધું આવો આપણે ઘડીક આરામ કરી અને બધું સાફ સુફ કરી નાખી.